I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિહ એસ ડામોરના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. DAHOD જિલ્લાના સીંગવડ તાલુકામાં જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિહ એસ ડામોરના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મુખ્ય મહેમાનોનું ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને કરણસિંહ ડામોર દ્વારા પ્રાકૃતિક ખેતી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. મહેમાનોના હાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને રવિ કૃષિ મહોત્સવમાં વિવિધ સ્ટોલ ગોઠવવામાં આવ્યા. ખેતીવાડી યોજના વિશે પીએમ કિસાન યોજના, પ્રાકૃતિક ખેતી સ્ટોલ, બાગાયત પશુપાલન સહકાર વિભાગ, ખેત ઓજાર, આઈસીડીએસ વિભાગમાંથી વિવિધ વાનગીઓનો સ્ટોલ, બિયારણ સ્ટોલ, વિવિધ સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા, જેની મુલાકાત મહાનુભાવો અને ખેડૂતોએ મુલાકાત લીધી હતી. વિવિધ લાભાર્થીઓની શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કરણસિંહ ડામોર, તાલુકા વિકાસ અધિકારી એમ કે ભગોરા, તાલુકા પ્રમુખ ગોવિંદભાઈ વહોનિયા, ખેતી નિયામક એચ બી પારેખ અને ગામના પ્રથમ નાગરિક સરપંચ લખીબેન વહોનિયા, આઈસીડીએસ વિભાગનો સ્ટાફ, ગ્રામસેવક મુકેશભાઈ અને તેમનો સ્ટાફ અને મોટી સંખ્યામાં આગેવાનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
બોલો ભારત માતા કી. Thank you. આજ રોજ કૃષિ વિકાસ દિવસ નિમિત્તે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયત પ્રમુખ શ્રી ગોવિંદભાઈ, મારા જિલ્લાના બાગાયત નિયામક શ્રી પારેખ સાહેબ, પૂર્વ પ્રમુખ શ્રી કિશોરી સાહેબ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, પાર્ટી પ્રમુખ મહેશભાઈ, ભરતભાઈ, પર્વતભાઈ, આમ પાછું મારું નામ પર્વતભાઈ છે એટલે પાછું કે પોતાનું નામ બોલી રહ્યા એવું નહીં થાય. અહીં બે પર્વતભાઈના નામ આવેલ છે, મોહનભાઈ, રમેશભાઈ અને ગામના પ્રથમ નાગરિક એવા સિંગવડના સરપંચ શ્રી લખીબેન, તેમજ તાલુકા વિકાસ અધિકારી શ્રી, મદદનીશ ખેતી નિયામક ભગોરા સાહેબ અને સૌ મંચસ્થ મહાનુભાવો. ખાસ વાત કરીએ તો જે આ કાર્યક્રમમાં ઉપસ્થિત જે કણનું મણ કરે એવા મારા સાથી મહેનતુ ખેડૂત ભાઈઓ બહેનો, હું પણ એક ખેડૂત જ છું અને હું પણ એક આ જેમ સાહેબ કહે છે ને એમ મારે પણ એક પ્રાકૃતિક ખેતીનો પ્લોટ છે. એમાં મારે કરતાં વધારે મારા કાકાશ્રી છે માનસિંહભાઈ ડામોર. આમાંથી જેટલા કંઈક બીજા કોઈ કાર્યક્રમ કરતા હોય એમને બધાને ખ્યાલ હશે, એ આગળ પડતા પ્રાકૃતિક ખેતીમાં ઘણું બધું કરે છે અને નવું શું કરવાનું છે એની પણ આ પારેખ સાહેબ છે, મદદની નિયામકોની સલાહ લઈ, વૈજ્ઞાનિકોની સલાહ લઈ અને એ આ પ્રાકૃતિક ખેતી કરે છે. તારે.